મિત્રો, અહીંયા તમને કેમિકલ વગરના નેચરલ સાબુ મળશે અલગ અલગ ફ્લેવરમાં. એલોવેરાનો સાબુ છે જે પ્રકાશભાઈ પ્યોર એલોવેરામાંથી બનાવે છે. તમે જોઈ શકો છો, આ એલોવેરા છે, એના રસમાંથી આ સાબુ બનાવેલો છે, એકદમ નેચરલ, કોઈ પણ કેમિકલ વગર. મિત્રો, અહીંયા જેમ કે કેસુડાના સાબુ મળે છે, તો એ તમે જોઈ શકો છો, પ્યોર કેસુડાના ફૂલમાંથી બનાવવામાં આવે છે. અને જે લીમડાના સાબુ છે એ પ્યોર લીમડાના ઝાડમાંથી બનાવવામાં આવે છે. અને દરેક સાબુ પ્યોર નેચરલ બનાવવામાં આવે છે, કોઈ પણ કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી. ગુલાબનો સાબુ છે એ પ્યોર ગુલાબના ફૂલમાંથી બનાવવામાં આવે છે, એકદમ નેચરલ.
કેસુડાનો સાબુ છે, નાના છોકરાઓ માટે સ્પેશિયલ નાહવા માટે છે. નાના બી નાવી શકે, મોટા બી નાવી શકે. એ ગરમીના સ્પેશિયલ બનાવવામાં આવે છે કેસુડાનો સાબુ. એનાથી નાહવાથી અને છોકરાઓને કે મોટાને લૂ લાગતી નથી. ઠંડક માટેનો સાબુ છે કેસુડાનો સાબુ.
ઓકે, અને બીજા કયા કયા સાબુ છે બતાવી દો જરા.
આ એલોવેરાના છે, આ લીમડાના સાબુ છે, આ ગુલાબના સાબુ છે. ચાર કોઈ બી સાબુના 30 રૂપિયા પ્રાઇસ છે.
અને પ્રાઇસ શું રહેશે પ્રકાશભાઈ સાબુ? 30 રૂપિયા. અને Ahmedabadમાં અને બહાર લોકોને જોઈએ તો તમે પહોંચાડી શકશો?
પહોંચાડી શકો, કુરિયર ઓનલાઈન કરી શકે.
ઓકે, અને એનો એક્સ્ટ્રા કોઈ ચાર્જ રહેશે બહાર મોકલવાનો?
કુરિયરનો ચાર્જ એ લોકોનો છે, જે મંગાવે એના ચાર્જ.
ઓકે, એટલે તમારી તો ફિક્સ 30 રૂપિયાની પ્રાઇસ છે.
30 પ્રાઇસ. નેચરલ પ્રોડક્ટ છે જે ઘરેથી બનાવીએ છીએ. આ જે 200 mlના છે 70 રૂપિયા છે, આ 500 mlના છે 150 રૂપિયા છે. નેચરલ.
ભાઈ છે જે નેચરલ શેમ્પુ 10 જડીબુટ્ટીમાંથી બનાવે છે અને આ જે 200 ગ્રામનું જે શેમ્પુ છે એ માત્ર 70 રૂપિયામાં છે. અને બીજી એક આ બોટલ છે મોટી જે 500 ગ્રામમાં છે એ 150 રૂપિયામાં આપે છે. અને પ્રકાશભાઈ, તમે 10 જડીબુટ્ટીમાંથી જે શેમ્પુ બનાવો છો તો એમાં તમે શું શું યુઝ કરો છો?
પેલા તો આ રેઠા,
અરીઠા,
આંબળા,
આમળા,
શિકાકાઈ,
શીકાકાઈ,
આ શિકાકાઈ બરોબર કટ કરી દઈએ, કટ બરોબર.
બરોબર.
આનામાં સાફ પાણીથી, ચોખ્ખા પાણી સાફ કરવું પડશે.
ટોટલી નેચરલ આવશે એમ ને?
હા, બધા તો એની ગંદકી ને બધી સાફ થઈ જાય.
બરોબર બરોબર.
આમળા આ રીતે શીખાય. પછી આ રોજમેરી, આ રોજમેરી,
રોજમેરી, બરોબર.
પછી આ મેથી, આ મેથી, આ અળસી, આ કેસુડાના પાન, આ લીમડાના પાન અને આ ગુલાબના પાન.
ઓકે, મેથી.
આ ગુલાબના પાન.
અને એલોવેરા આવશે ને?
અને આ એલોવેરા.
ઓકે.
એલોવેરાને આપણે કટિંગ કરવા બાકી રહી ગયા, આપણે બાકી કરી દઈએ.
ઓકે.
બરોબર.
મિત્રો, આ પ્રકાશભાઈ છે જે નેચરલ શેમ્પૂ બનાવે છે અને એમાં 10 જડીબુટ્ટી મિક્સ કરે છે, જેમ કે આમળા, અરીઠા, શિકાકાઈ, એલોવેરા, લીમડો, ગુલાબ, કેસુડો, પછી અળસી, મેથી અને રોઝમેરી. આટલી વસ્તુ મિક્સ કરીને સરસ મજાનું શેમ્પૂ બનાવે છે. તો જરૂરથી તમે યુઝ કરજો, કોઈ પણ સાઈડ ઇફેક્ટ નહીં રહે અને એકદમ નેચરલ શેમ્પૂ આવશે અને પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે. મિત્રો, પ્રકાશભાઈ આ બધી વસ્તુ જાતે બનાવે છે અને પ્રાઇસ પણ ખૂબ ઓછી છે અને 100% નેચરલ પ્રોડક્ટ બનાવે છે. તો જરૂરથી એમને સપોર્ટ કરજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો. મિત્રો, 100% નેચરલ શેમ્પૂ બનાવવા માટે આપણે આમળા, અરીઠા અને શિકાકાઈ એને ગેસ ઉપર 20 મિનિટ માટે ગરમ કરશું. મિત્રો, અત્યારના ભેળસેળવાળા જમાનામાં 100% નેચરલ વસ્તુ મળવું બહુ મુશ્કેલ છે, પણ પ્રકાશભાઈ છે જે શેમ્પૂ 100% નેચરલ પ્રોડક્ટમાંથી બનાવે છે. હા પ્રકાશભાઈ, આ શું કરી રહ્યા છો તમે?
અમે જો આ રેઠા છે ને, આમળા, રેઠા, શિકાકાઈ, એનું મિશ્રણ ગરમ કરી મિશ્રણ કરીને ઘસીએ છીએ કે જો નેચરલ ફેણ આવવાનું ચાલુ થઈ ગયા. આ કોઈ કેમિકલ નથી, આના જ ફેણ આવશે શેમ્પૂમાં. માથામાં જે નાખતી વખતે ફેણ આવશે ને, આના જ ફેણ આવવાના છે. આ જો બધા ફેણ આવવાનું ચાલુ થઈ ગયા. જો આ નેચરલ ઘસીએ ને બધું એનું ફેણ આવવાનું ચાલુ થઈ ગયા છે. નેચરલ ફીણ એ માથામાં નાખશો ને, કોઈ કેમિકલ નથી, નેચરલ એકદમ. જો.
તો મિત્રો, પ્રકાશભાઈ છે જે ખૂબ મહેનત કરીને 100% નેચરલ પ્રોડક્ટ બનાવે છે. તો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં, જેથી કરીને પ્રકાશભાઈની પ્રોડક્ટ તમે વાપરી શકો. અવશ્ય વાપરજો, જેથી કરીને તમને પણ ખબર પડે કે આ 100% નેચરલ પ્રોડક્ટ છે.
આમળા અરેઠાનું પાણી આવ્યું, એમાં આપણે જે લીમડો, ગુલાબ, એલોવેરા, અળસી, મેથી, રોઝમેરી, આ એનું મિશ્રણ આપણે નાખી દઈએ. આમાં એનું મિશ્રણ કરી દો ને, આપણે એ નાખી દઈએ. બરોબર. એનું મિશ્રણ આ ઓરિજિનલ કલર, ગોલ્ડન કલરનું શેમ્પૂ બની છે. આ 10 જડીબુટ્ટીનું નેચરલ શેમ્પૂ છે, જે આંબળા, અરેઠા, શિકાકાઈ, મેથી, અળસી, ગુલાબ, લીમડો, કેસુડો, રોઝમેરી, આ 10 પ્રકારનું નાખેલું. અને 24 કલાક પછી પલાળો નાખવું પડશે. 24 કલાક પછી આ શેમ્પૂ તૈયાર થઈ જશે. આમ ને આમ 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 ઢોકી દેવું, 24 કલાક સુધી આમ રાખવું પડશે. નેચરલ પ્રોડક્ટ છે જે ઘરેથી બનાવીએ છીએ. આજે 200 mlના છે 70 રૂપિયા છે, આ 500 mlના છે 150 રૂપિયા છે. નેચરલ છે, 100% નેચરલ.
અને 100% નેચરલ આવશે ને?
નેચરલ એવી વસ્તુ કે આંખો ખુલ્લી કરી નાખવાના, જો આંખ બળે તો પૈસા આપવાના નહીં. નેચરલ શેમ્પૂ બનાવી, એમ બી નેચરલ શેમ્પૂ કે એમાંથી કોઈ બી શેમ્પૂ નાખશો ને તો આંખ બળશે નહીં, આંખો જશે તો આંખ બળશે નહીં,
ઓકે. અને તમારી કોઈ પણ પ્રોડક્ટ વાપરશે એટલે એમાંથી આંખ નહીં બળે એમ ને?
નહીં બળે. અને ગેરંટી કે બીજી વાર લેવા આવશે જ કોઈ બી વ્યક્તિ અમારી પ્રોડક્ટ વાપરશે એટલે.
ઓકે ઓકે.